બધા જ રિપોર્ટ્સ ઓકે આવે છે, કશું જ નથી અને છતાંય તમે બીમાર છો. જે કંઈ નથી ને અને હેરાન થનારા લોકોની સંખ્યા ખૂબ છે. કેમ? કારણ કે જે નથી દેખાતું એ છે તમારો થાક, જે નથી દેખાતું એ છે તમારા જીવનો ઉચાટ, જેને લીધે તમને સારી ઊંઘ નથી આવતી, અને નથી દેખાતું એ છે તમારી આળસ અને અક્રાંતિયાપણું. નથી કસરત કરવી અને નથી જીભને કાબૂમાં રાખવી, અને પોતાની જાતને છેતરવા માટે વિજ્ઞાનનો ટેકો લઈને સતત રિપોર્ટ્સની પાછળ દોડતા રહો છો અને જાહેર કરો છો કે મને કાંઈ નથી. વજન વધે તો વારસાગત, કોલેસ્ટ્રોલ આવ્યું તો વારસાગત, પરંતુ તમને બીજું કાંઈ વારસાગત મળ્યું જ નથી. તમારા કેટલાય વર્ષોના ઇતિહાસમાં વ્યાયામ કરનારા કોઈ પાક્યા નથી, એ વારસો મળ્યો છે. ઉઠીને રોજ તળેલી ભાખરી કે પેટ ભરીને ભૂખ ન હોવા છતાં નાસ્તો કરો છો, એ વારસો મળ્યો છે. તો આ જે વારસો મળ્યો છે એ સીધે સીધું દેખાતું વિજ્ઞાન છે. એના રિપોર્ટ્સ તમારે કઢાવવા છે? મમ્મીને પૂછો, એમના ઘેર શું ચાલતું હતું એ પૂછો, પપ્પાને પૂછો, બસ આ રિપોર્ટ્સ છે. આળસનો અને ખોરાકનો, એટલે કે કિચન હેરિડિટી અને બેડ હેબિટ્સ, ડુઈંગ નથિંગની તમને એક સરસ મજાની જીનેટિક બીમારી મળી છે. જાગી જાઓ અને આંકડાઓ અને વાયરસની પાછળ દોડવાને બદલે તમારી અંદર રહેલા જાગતા બ્રહ્માંડ સાથે કનેક્ટ થાવ. એક શ્વાસ બાકી હોય અને દર્દી પ્રયત્ન કરે અને જીવી જાય એવા અનેક લોકો છે, તો તમારા તો ઘણા બધા શ્વાસ બાકી છે ને. થાક લાગે છે તો એ થાકને સરખો કરવા માટેના રસ્તા શરૂ કરો. તમને પગ દુખે છે તો બેસી રહેવાથી પણ પગ દુખે છે, એને ચલાવવાનું શરૂ કરો. પડ્યા રહો છો, ક્યાંથી ઊંઘ આવશે? તો જરા હલનચલન કરો અને પછી જુઓ કેવી મસ્ત મજાની ઊંઘ આવે છે. જેનો હેપીનેસ ઇન્ડેક્સ કાયમ ઊંચો હોય છે એવા લોકોને ક્યારેક 10 મિનિટ તો જુઓ કેવા ખુશ થઈને ઝાડ નીચે બેઠા બેઠા જમ્યા પછી લાંબા થયા હોય છે ને. એ લોકોની વાતોમાં ક્યારેય સરખામણી જોઈ? કોનો મોબાઈલ કેવો છે એ લોકો ધ્યાન રાખે છે? બધાના કપડાં ચીમળાયેલા, મેલા, પીળા એક સરખા, પણ બધાના ચહેરા અને હૃદય ઉજળા, કારણ કે મહેનત કરવી છે. એમના કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર જે આપે એનાથી ખુશી વધારે છે, તો એ પોતાનું ઘર બનાવે છે, ઘરેણાં લે છે અને બધા તહેવાર ભોગવે છે. અને આપણે બધું જ આપણી પાસે છે એવું બતાવતા રહેવા છતાંય નથી ઊંઘી શકતા, નથી ભૂખ હોતી પેટમાં કે નથી અહીંયા જીવને શાંતિ હોતી. આમાં વાયરસ, મેડિકલ રિપોર્ટ્સ કે સારો ખોરાક, એનાથી તમે ક્યાં સુધી મજામાં રહી શકશો?